હું તમારા કોમમાં દરેકમાં દોડીને આવું, તમે ના આવે એટલે મને શું લાગે?
નવરાત્રિના તહેવાર, માતાજીની પલ્લી તથા ગઈકાલે પરીક્ષા શરૂ થવાની હોવાથી આજે બસોમાં ભીડ જોવા મળી રહી છે અને જેના કારણે પબ્લિકને તકલીફ પડી રહી છે.
તમે ક્યાંથી ક્યાં જવાનું છે તમારે?
અમે સમીથી અમદાવાદ જવાનું છે અમારે, ચાંદખેડા.
હા, તો તમે કઈ બધી એસટી જે આવી બુકિંગવાળી બુકિંગ બુકિંગવાળી આવે છે?
પેક આવે, પેકે પેક બુકિંગ. હા, બુકિંગ વાળી આવે છે.
એટલે કહેવામાં આજે હારીજ બસ સ્ટેન્ડની અંદર પ્રવાસીઓની ભીડ બહુ જોવા મળી રહી છે ને?
હા, આજે હારીજ બસ સ્ટેન્ડ અંદર પ્રવાસીઓની અઢળક ભીડ જોવા મળી રહી છે.
શું નામ છે આપનું?
મેમણા કમલેશ ડાભી.
આજે તહેવારોના મત મુજબ ભીડ હોવાથી બસમાં ત્રણ બસો જવા દીધી.
નવરાત્રિ
અમદાવાદ જવાનું છે મારે, પણ ત્રણ બસો જવા દીધી, કારણ કે તહેવારો એટલા બધા હતા તો ભીડ એટલી બધી કન્ફર્મ હતી અને કાલથી પરીક્ષા બી ચાલુ થાય છે, તો એના લીધે અમારે બસ બી છોડવી પડે, એટલે સાધનોમાં જવું પડે, બહુ તકલીફ પડે બસ માટે.
એટલે આજે તહેવારોને લઈને એટલે આજ એસટી બધી પેક આવે છે, જેથી તમે એસટી જવા બે ત્રણ એસટી જવાથી ભીડ લીધે કારણે.
આજે તહેવારોના કારણે બે ત્રણ એસટી જવા દીધી, એના ભીડના કારણે. હવે તે આગળ ખાલી આવે તો એમાં બેસું, ન કે તો સાધનમાં જશું કોઈ બી પ્રાઇવેટ.
હવે કોઈ ખાલી આવે તો અમે જગ્યા મળે એટલે ટાઈમ. શું નામ છે આપનું?
અમિત હારીજ.
કયું ગામ?